એટલે પણ હમો હેડ કે ગોડા તને તો
પણ કાકા, કોકના વાગે જ ના.
શું વાગે ઈ કસકડું શું વાગે?
કાકા, કોકના વાગે તો. કાકા, કાકા, આ શું બન્યું આવડું મોટું?
અરે બન્યું હે સોલર.
સોલર નહીં, ઘર છે કાકા આ તો.
એટલે ઘર ના ઓફિસે પેલી ડીપી પડી જો.
કાકા, કાકા, મારા ભાઈ કહેતી હતી ને ઘર બનાવવાનું,
ઓય, એટલે બનાવી દેજો તું તાર ભાઈ હો.
તની ઘર છે, આપણે લેવાનું હે ને. મારા ભાઈ બેન નહીં, મારા બેન હું હવે ઘરે જઈને કહીશ કે કાકે ઘર રાખ્યું.
હારું કે જા. શું
કોઈ નહીં કાકા, હવે
તાર છે ને બેટી ઘણા ગોડા ના કરવા હો.
કાકા હું ગોડો નહીં, તમે મને બધા ગોડો બનાવી દો.
ગોડો નહીં બનાવતા.
અને કાકા માં પહેણવાનું છે.
કાલે વહેલા.
એવું છે તો જમણવાર તો રાખ્યો ને કાકા આપણે?
ઓય, જમણવાર હમણાં ઘેર જઈને તાર બેન કહે એટલે બનાવી દે.
નક્કી કાકા?
નક્કી નક્કી હો.
સારું. અને આપણે ચોકન જવાનું છે?
આપણે આપણા ઘરે વળી જેમ ચોકણ જાતા નહીં કાયમ હેડ તો આ વાટે
આપણે તો પણ કાકા બીજી વાટે ના આવતા
એ આપણે આરી મેન વાટ છે.
તો કાકા મેં તમને ભાળી તો.
તું નેનો છે ને
કાકા હારું છો, આપણું ઘર છે
તને કીધું તું તાર મહાનીય જવાનું છે, ભૂલી જાય ઘડીક થાય ને.
કાકા. હારું મારા મહાન ઘર છે તો મેં ચમ નહીં પાડ્યો
ઓય, તને આજ લાવ્યો છું પેલા હોતરો હું.
કાકા? મારા હગાની તો વાત નહીં લાય ને કાકા.
ઓય
એ કાકા, તો હું કાકા નાયો તો શું જ નહીં કાકા.
ઓય, તાર તું વળી ક્યાં દાડ ના આવે છે?
કાકા નાવ છું હું કાયમ, દાડા ત્રણ દનો નાવ કાકા.
તાર માહો ઘરે દેખાતા નહીં, પોણો રમબે ભાઈ.
મહા
ભણી આવ. એ પોણા, ક્યાં તાર કાકો?
છે માર કાકો.
તાર કાકો વળી ચિયા હોય?
તો આમ ચેક મોહણમ ક્યાં કહો તો?
જા હતા કે મહેમાન આયા ઘરે. એ રવા દે છોડતું,
એટલે યાર રહેવા દે કી.
કાકા હકડી કરતો હતો
એ હખરે જ છે.
તારે રાખવું હે ને તો અમે
ના હા, એ તો એક છે, તમે જો જા હતા અને મોસો લાવ હોય.
મોસો લાવ ઉભા રહો.
એ ગોડા એમ ના એકા મોય બેસીને હેઠ
કાકા આખો. કાકા તો આ હું આખો હાર્યો
પેલા સોયડે રાસ તડકે લાયા વગર તો તું એ માથા પડેલો છે તાર કાકાનો.
અરે ઉભા ને કરી જાય.
કાકા, આ તો ગોડો હે, માં વગાડી જોજો વાયકા.
ઓવે,
બેહો. એટલે યાર જાને.
ઉઠ ઉઠ, ઉભો થા, જા તું હાથ ઉભો થાય.
બેહો કાકા.
બે હું હમણાં હું
કાકો તો બેહવા દેતા નહીં.
એ ગોડો પાછે બે હાટું ને.
લ્યા, હમણે ઓને મેલું હું એક થાપ. ચૌહાણ ગયા છે અરે હવે ચાર હાદી ના આવે આ ગોડું.
મારો બેટો વરિયાળી તો સારી થઈ છે. ભગવાન તો વળ્યા તો છે આપણા ઉપર હો. ના ના, મજૂરી કરે એટલે મળે તો ખરી.
અલ્યા એ ઓય શું કરે રો?
અલ્યા એ મૂર્ખા, એ ના કહેવાય, હું તારો બાપ છું.
એ બાપ હોય તો હોય. પેલો આયો મેમનો ઘેર હેડ.
ચિયો મેમનો આયો વળી તારે?
આ પેલો આઢું કે ને, આઢું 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 કહેતો તો.
કનો આઢું? અલ્યા મૂર્ખા, તારો માહો હશે કદાચ.
હા જે હેર તું ઘેર.
અલ્યા એ મહેમાન વચ્ચે તું આવું ના બોલતો, તમે કહેવાય,
નહીં બોલો, નહીં બોલો. તમે કઈ છોડો.
કાકા કહેવાય. મારા તો મારા આઢુને માથે પડેલો છે ને મારે માથે પડેલો છે આર્યો.
તારા આઢું હંગા છોકરો ને મગજ જ નહીં બોલ.
હવે તારે ઘણું છે ને એટલે તને એનું નહીં દેખાતું હોય.
હોય એ તો હાવખે ગોડાય પણ
હવે એ હાવખે ગોડો છે, તું હાવખે ડાયો છે. મારો બેટો એનું અભાળતો નહીં ને પેલાની વાત કરે છે.
હું તો હેર કે થોડો ફેર બદલાય.
આ ગાડી ખરે એટલે ઘેર બદલાઈ જાય.
ગાડી જ કેવા તું મારા માટે.
હવે આ ખાતર નાખવાનું છે, પછી આવીને નાખજે તું હો વરિયાળીમાં.
ક્ષમા પોણે નાખીને બીજા કરું.
એટલે આ ડફોળ વરિયાળીમાં નાખવાનું કઉ છું, પોણી વાળવાનું પછી ખાતર નાખીને.
પોણે નહીં વાળું, આમ પેલો આવે ને આમ મકાઈ દેવું છે.
હા, એ પછી અકાવાનું એકદમ ની વેણવાની છે.
આર્યો આડું.
એ આઢું મારો ટાઈગર કહેવાય કે ડોશી આગળ મારા આઢું નું કોઈ હે ને. આઢો આઢો તમ છે
ખરો ખરો મારે. હા
એટલે એ
આવો
બસ શાંતિ.
મૂર્ખો
આઢો આઢો આવો.
એ
બેસતી આમ બેસ.
લે મૂર્ખા, હમણે એક મેલું તને તારે માહો થાય.
મૂર્ખા, તારા માહો થઉં છું હું. પજેલા જ પજેલા જ પજેલા ગાય તારે.
પણ કાકા માર ભાઈ કોક આવે એટલે આમ હાથ નહીં મળતે તો કાકા આઢો ના કેવા?
તાર ભાઈ તો મેલે, ઈ તારા માહો હશે.
લ્યા હવે આ
તું એઠું બેસજો હમણે આઈને.
પણ કાકા તમે મારા ચપ્પલ ઊંધા પહેરાયા.
આપડે તો આઢો છોકરા માથે પડેલા છે. હા બેહો બેહો તમે. બટે તાર મહાન પોણી ભરી આલ હેઠ.
કપાતર પાછા બે.
કાકા હું આઢો જોડે બેહું
પેલું ખાતર વાળું લાવ.
બેસ.
અલ્યા મૂર્ખા, તારે આઢું ના થવ, તારે માહો થું.
તો મારા કાકો તો મને કહેતા જ નહીં કે માહો થાય હે.
વાભાળ કયું આમ ખાતર વાળું લાવ. હારે થોડોક વધે,
અલ્યા મૂર્ખા, થોડા મનથી બોલ ને પાણી ભરી લાય તાર મહા લેતા.
આ થોડોક વધે ઘટ્યો હે.
ઈ કશું જ ના, તું પાણી ભરી લાય હટ એમ કર્યા વગર. કેવું ચાલે કોમ?
બસ શાંતિ. શું કરતા હતા
આ વરિયાળીમાં ખાતર નાખતો તો પોણી વાળા કોણ ને તમને ચોથી નવરાશ મળી?
એમ? અમે વળી એમ બહાર જતા કીધું બસમાં આઢું ભેળા થતા જ.
અલ્યા એ મૂર્ખા, આ ચોથી તમે મને હવે મારે
કાકા આ તો પોચું, કાકા આ તો પોચું પોચું હે.
બધું પોસું છે, તમે જ આખા પોસા છો. એ આ શું કરે તું?
પાણી આલું.
એટલે આ પોણી લોટો ભરી લાવવાનું કીધું, આ નથી બળદિયો, તારો માહો છે.
આટલું એમ નહીં ચાલે.
હવે આટલું મારે શું કરવું કહો? આ તમારા ભણાને લખણ તું
તો તમારે એવું છે, મારે એવું છે, હું એક કંટાળી ગયો.
હારું હેડ, તું આમ થઈને રમી તો હું પોણી આલું તાર માથા. એટલે આ બગાડ છે બધું પોણી. હારું તાર લોટો ભરતા જા બીજો હેડ.
સોટા ઉડાડ્યા છે આઢું.
અહીંયા નહીં લું હું તારે તારા લોટો ભરતા ખાલી જા હેડી સો પડ્યું હોય.
આર્યું ઓય નાવાનું.
એવો ઈ નાવાનું છે, પેલો તું લોટો ભરી ના લે.
એ ટોળી જ નક મને.
બીજું કોઈ શાંતિ?
હવ, શાંતિ. તમારે?
અમારે આ ડોશી જતી રહી તારનો આ તો એવો ચક્રમ થઈ ગયો છે ને, કોઈ બાચી નહીં એવો.
અમારે ડોશી છે તો આ સકરામ જ છે.
આપણા બે ના બે ફેલ જેલા છે.
ઓય.
ના, એમ તો અમારે હવે થોડું સમજે છે. જો પોણી પોણી ભલ્લા આવે છે હો.
ઓય.
હવે મારું ભલ્લા આવે છે.
ડાયા થઈ ગયા તો તમારો છોકરો ને તમે બે.
હવે જો પીવો, પોણી મેઠું છે.
એમ.
હવે આ તો બધું ચેક કર્યું કે પોણી કોઈ હોય તો પેલું મને કોક થાય, મારે આઢું કોઈ ના થવું જોઈએ.
વાત હાચી.
લો પીવો.
હવે નહીં પીવું.
એ હવે મૂર્ખા પીવું નહીં તા પેલી કોરા મિલ જાય આ લોટો ને બે.
તમારે નાવું નહીં?
જો રમો પેલી બાદ તમે બે હવે.
નાવું નહીં?
અહીં તો મોડા નાસી રાત રહેવાના સીધા. જા, તારે છોકરા રમવું હોય તો પેલા હેસકે હતો. શું કહો, આઢું વાવેતરમાં કેવું છે?
વાવેતરમાં તો હવે એડા ઉહેડી રહ્યા ને ઘઉં આટેલા પડ્યા છે.
એવું છે?
હા.
આમ ભૂચેડા જ નહીં સડતા ને?
ભૂતેડા આયા તા, 2 વીઘા ઉડાડ્યા.
એમ?
હોય.
આમ હાથ આયા કે પછી સડી જ ગયા?
ના, વીરી ના છે, હવે હાવરીને ભેળા કરવાના છે દતાળીથી.
તો એને કઈ હળી અડાડ દો કરી હાવરવા ના પડે.
એવું કરું તો વળી ગોમમાં પેટીને હેડો જો હમણાં જવું એટલે.
હવે ના ના, આઢું તમારે રૂપિયો ખર્ચવાની જરૂર નહીં. આપણે ઘરમાં બે ડઝન પડ્યું છે, લેતા હતા તો બે પેટીઓ તમે તાર.
તો લેતા આવજો, આખા થાવ.
હા હા, લાઈ આલો, હમણાં હેડવાન થાય એટલે આલો હો.
હારું, આ પારી ના દો પાછા.
હા ભારી તમે તાર.
વિહારે ના કાઢતા.
ના ના, ખોટું ઢાલું.
હોય.
તાર બે તાર હું ચા મેલવરાવું.
હારું.
હા.
હો.
હવે
હા, નાખો રે કી. હું તને એક્ટર શીખવાડું મારી સ્ટાઇલમાં જો.
હા, શીખડાય ભણા.
આમ કરી, આમ આટલે રહેવાનું, આમ કર, આમ કર, હું આમ કરી રહ્યો.
એમની હું તને શીખડાવું જો, મારી સ્ટાઇલમાં તને શીખડાવું. મા કાકો મને આવડે તો હું જન્મ્યો ને તારના મા કાકો મને આવડે તો શીખડાવે. ઓમ કરે, ઓમ ઓમ ઓમ. મા કાકો રાજા ને હું એ રાજા.
હવે મારો વારો છે. નાખો રે. 2007માં મારો કાકો ગોડો હતો.
આ ભણો તો ગોડો હે, તને એક જ નહીં આવડતું.
હા, બે તું બે હજાર હું શીખવાડું.
જો હું યાર
એટલે આ છોકરો પડતા નહીં વાળા ફતી હકો ને. લે લે ભોળા ખા.
હા હા, આ શું હે?
તાપી રે તો ગુજરાત મિલ દીધો હો.
હા,
લે બટી, તું એ ખા. લે હવે હવે બટી આ ખા.
તું ખા, તું ખાઈને હમો થા, મારે તો નહીં ખાવું.
આ તો શું છે, અમૃત છે ને. આ બીજું ખાઈ ને વધે એટલું ગુજરાત મેલ દીધું. અને હમા એકદો હો.
અમે કોઈ ગોડા નહીં, તમે શીખડા આવી ગયા.
ના ના, તમે ઘણા ને દોઢ ડાયા છો, રમો હો. હાજી રમો.
મહા મહા આ બહુ હોશિયાર હે.
હવે હોશિયાર છે તારા જો હોશિયાર કરી નાખે ને હો.
હા, હું એ હોશિયાર ને મારા કાકો હોશિયાર.
હું કોણામાં યાકલ છું. અલ્યા એ આ કા બાપા રે વાજો. આ કાકા,
એટલે શું થયું?
આ વાણી વગાડ્યો આ તમા આ
હારો લ્યા મૂર્ખા, તારે આમ ચો કરવાનું આવે છે? ભણા રમાડવાનું હોય, મારવાનું હોય?
આપણે તને આટાની છે.
વાહ, બધા વાત કરું. એને મોય બિહાર હેઠો ભમણ્યો, અમે ગોળ મોળ ભમણ્યો છે, અસલ રમશે. બે જા ભાઈ, હોય તું બડી
અકર ચકર ગોળ ચકર ભમરડી રે.
ચકર ભમરડી રે.
આ શું ગાવાનું?
એ તને ના આવે બાકી ના.
હારું બટી રમો તમે, મોમો ના થવ માહો થવ.
આ મહા
એટલે યાર બે અટકી ગયો.
આ અલે આ બાપા
જો મહાવાળો જો. ના પછી
આ કાકા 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 કાકા
શું થયું? હા, શું થયું? હે,
કાકા વાજુ વાજુ વાની વગાડ્યું કાકા, મને મારો વાની વગાડ્યો, મને વગાડ્યું કાકા મને.
શું કર્યું એને? શું કર્યું બકા?
શું આ કોણ છે?
હે, તાર ભાઈ છે? ચમ કોણ છે?
આ શું તમારી જોડે બતાવો ખરી મને?
ઉભા રે, ઉભા રે. તારે હાંકવું છે ને?
ના, મને બતાવો.
હું હાંકવું હેઠ બેસવામાં બેસજી.
મને તો આવડે, પણ તમે બે હું તમને શીખવાડો.
ના ના, હું આ તો હાંકવું તું યાદ કરીશ.
આ ખરો
બસ બેસજો. હા,
કાકા મને પાડતો કરો તાર હો કાકા.
એટલે આ મને પાડે હાર્યો ઈ.
મહા ઓટી આવી ગઈ પણ.
કાકા ભમર આપડે બે થઈને ભરા મામા મહાન છોકરીને માય ના ખાત તો. કાકા કાકા મારા ચપ્પલ લઈ જાય, પાછો કરો કાકા.
ભમણ હેઠો ભમણ. હા, શેઠો જતો રહ્યો તું. બસ
કાકા, એ કાકા, જો જો
આવતા નહીં કે
ના નહીં આવતા, નહીં આવતા,
અહીંયા મોહણમ જો.
ના આવતા કાકા મારો.
ચમ પાડ્યો તો? હે, પાડીશ?
કને
હે,
એ વાગે યાર દે તું કને?
ચમ પાડા? ચમ રંબાડતો નહીં તું? હે,
એ રંબે એવડો છે.
2 મિનિટ કોણ મળ્યો? હાના દાય રંબાઈ નાખે હોય.
કાકા હવે મને તો આજુ ફોન આલો, ફોન ફોન જોવો ફોન.
ના, ફોન નહીં જો.
કાકા માં ગેમ રમવી, ગેમ ગેમ. હવે ફોન આલો ફોન.
ગેમ રમબી છે?
એ આડો આડો વાત કરું. પેલી અમાર પીઠ હતા હલારી હે ને વાયરાની,
આટું કરા કે તું? હે, માહો થઉં છું.
તો શું કહેવાય? હા તો પેલી પીઠ હલારી હે ને, લે હોકળા કરી બોધ દે.
કાકા માહો ગોડા હોય ને ભણ્યો ગોડો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. ભીત બોધવી છે ને, ખજી મેલ દે તું.
હા અરે પણ તું તો મને બોધીશ, પણ પેલી ભીત બોધવાની હે.
હા, હું બોધું. હે,
કાકા, એ કાકા,
કાકા હું પાછળ કાકા કાકા બધો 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 કાકા બધો.
પકડ પકડ પકડ. એ કાકા, કાકા,
કાકા માર ભાઈ મને કેટલા લાડ લડાવે ને વાની મને વગાડ્યો હોય કન.
એ કાકા,
ઓય લા
એ મૂર્ખો,
બલજો કાકા બલજો
બોતા
શું કરો છો? એ લડાશો નહીં,
બલજો
ખસ,
લડાશો નહીં.
બલજો
ખબર જ પડતી નહીં.
આઢું તમે છોડાવતા નહીં બુડો.
ના, પણ આ મારે ગોડો વાને બોધતો હતો.
મહા બલજો બનાવો બલજો કાકા
આ ભેંસો બોધવાની હોકળે છોકરાને બોધો તમે.
આ મેને
મહા બલજો બનાવો બલજો બલજો.
ઉભો થઈ જા બકા.
બળજ્યો તું બળજ્યા જેવો જ છે, તમે બે બટી બળજ્યા છો.
આ કાકા કે માહો ચો કેમ હું બલજો
અમાર માહોલ
હા
કાકા.
મેં એમ કીધું ને કે ભાઈ મારી ભીત હલે વાયરાની બધો તમારા પાસે મન બધવા મળ્યા.
હા? અલ્યા તાર મૂર્ખા ભીત વળી વાયરાની હલતી હતી જોઈ, તારું મગજ હલી ગયું છે આખું.
વાયરો વધારે આવતો મગજ તો અહીંયાનું હલી ગયું તો ભીત ના બધે મને શું કરવા બધે?
ઓવે ઓવે, તું હોય એટલે બધાનું હલી જાય.
હા બસ હવે આ ચોક સોયડે રમો તો
તમે રમો ને કોઈ બેહો એટા શાંતિથી હેડો.
અમારા ગામમાં સારું.
આઢું મારે બધું ચા મેલો જ, પણ દૂધ તો મળી ગયું છે, શું કરશે કહો?
ઉકાળો સારો જ મારતો.
ના ના, તમે બેહો, હું દૂધ લેતા આવું.
હારું હડો લેતા હો.
હું આ અમારા પાડોશી દૂધ લઈને આવતો રહું, બરોબર?
હારું
અને આ છોકરા હેરાન ના કરે તમને હો, હું તરત જ લઈને આવું છું.
હો, હારું.
પણ શેતર હુંહરા એનાથી વાટે વાટે આવ્યો હોત ને તો સારું હતું.
પણ ઈ કને છે સાધન કશું આવે છે?
સાધન તો નહીં આવતું, એ તો હેડતું તો અમે જવાનું તો છે જ.
તમને કશું વળી સાધન આવડતું નહીં.
એટલે આ સાધન નહીં ફાવતું તમને? નહીં ફાવતું?
મન તો નહીં આવડતું, પણ પેલી બકરી કહેવાય કે શું કહેવાય?
ઈ બકરી.
પેલી
એ કોક જાય ફેર આપણે પૈસા આપી.
આ ખૂટી ખૂટી ઈ મને નહીં આવડતું.
ખૂટી ખૂટી. ઉવે.
અને આવડતી હોય ને તો તરત જ હું લાવી દઉં રી, પણ આવડતી નહીં ને હવે.
ત્યાંથી કધાડું લાય તો કોણ પકડી અને બેસી જવાનું.
કતાડા શું કરે હવે? ચો કતાડા છે હજી?
એટલે આ ઘણા છે, તમારે જોવા થાડો હું હલાવું.
બસ આકરી શું કરે એની?
તમે ડોસીને બે કરે જવાનું.
કશું મારથી તો હવે કોઈ નહીં થતું.
થાય, કેમ ના થાય?
ના ના, પણ હું શું કહું, ઈ કણે જન આપણે અને આપણે વ્યવસ્થિત થોડું રહેવાનું અને બોલવાનું વ્યવસ્થિત, એમ કે છોકરાને હગું થઈ જાય ને એટલે શાંતિ આપણે.
હા. ઉવે. ઉવે. ના ના, હવે વ્યવસ્થિત.
આ કોણ છે વળી વિરસમભાઈ ની કણ?
એ નાટો નહીં લાગતા, મહેમાન આયેલા છે લાગે એવું.
આ ચી લીલી ફેફસી છે વળી?
આર્યા વિરસન ને આઢું છે.
એવું છે એમ?
ઓવા, પોપટી કલર વાળા.
વાહ. એ આટો હું એ ભૂલી ગયો.
એટલે તમારે શું આઢું થાય?
આવો આવો
મહેમાન, એટલે ઉભા થો કે ચાલ આયા ને બેસી જો.
આ પૂરે ચાર આયા.
આવો બેહો.
આ તો વિરસન જોજો જ્યાં.
માર તો નહીં રોમ રોમ કરો.
લા ચમ શું થયું?
આ કાળો ભાઈ આવો, આમ આવો, આમ આવો. મહેમાન છે લ્યા.
દેખાતા જ નહીં અમે તો ચાર ના આયા તારના.
અલ્યા મહેમાન.
લા પણ બેન કોઈ એક હાથે માર બે હાથ કેવી રીતના લોબા કરવા આવો.
એટલે હાવની પેલા તમને મેં બોલાયા.
ઓ પણ ઈ બે પેલા મોરે ઉભા હતા એટલે બેહો.
એ રેડ વન ફોન કરો.
ચાર આયા એને બેસી ગયા છો.
હવારમાં આવ્યો હતો.
એ તમને ખબર હે પેલી ફેર ચા પીવાનું કીધું તું આયા હતા?
પકડ કે હું નહીં ઉપાડી કરતો.
હોય ઈ દાડ તો મારે મોડું થતું પણ નીકળી ગયો હતો. એ એ ઉભા રહો.
કાળો ભાઈ લાલ પાણી.
પેલે આખા ગામને હલાવ્યું છે ને હવે શું પાણી હલાવે છે?
લોટો કુંડીમાંથી ભલે આ ગારો ગારો જેવું રમતા એવું ને એવું લઈને આવતા રહો, ખબર ન પડતી.
લો કાકા.
તું જાન નાખ મને મેલો એક કોણ મૂળિયામાં.
હે પુરાઈ,
હવ ઓય
તમારો છોકરો આયો? આ મગજ તો હજી આવ્યું જ નહીં.
એટલે આખો જ આકે ને કમણે
હમણાં ઓને
મગજ તો આવ્યું જ નહીં એમ અત્યારે.
ના
ભાઈ તો આરી એવું હતું, પણ તમારે એવું છે કે શું?
બે ને એક જેવા જ છે.
તમારે બે આઠું ફેલ જ્યાં છો તમે હો.
આટો ફેલ નહીં ગયા, છોકરા ફેલ ગયા છે.
બે આઢું ફેલ છે, બે છોકરા ફેલ જ હોય.
એવું જ છે કે તારે હવે
હે હું તમે શું કહું, ક્યાં ગામથી આયા?
તું નહીં ઓળખતું? ફેલ જ્યાં છે બે બે હો.
ઓય
તમે તો ફેલ હતા જ, પણ
લો કાકા, પાણી લાયો.
લો કોણ પીવો?
અને તમે કેટલા પૈસા લઈને આયા?
નહીં પીવું મારે.
ઘણા પૈસા લઈને આયા.
લો હવે તમને આલું છું.
છે આબુ છે
કની
નાસિંગ કોક લાવ્યો છે આર્યો.
મારા છોકરાની.
કશું ના નાખે, કુંડીથી પહેલા આવ્યો છે.
એટલે આવડા પાણી પીવા દે કે પાણી?
આમાં બેહો, પેલું મગજ તારો દોડો હાલ તમે.
એ એ ઉભા તો જો, પેલા આંટા મોડો.
કાકા,
કોની સારું લાયા છે નું
સારું
ઓ હારું છે, કુંડીમાંથી લાયા, પીવો.
ઓનું નક્કી નહીં નક રેત નાસીને લાવે એવા છે.
કાકા, ફોન આલો કે ફોન.
હે કોણ તો પોર મહિના હતા છોકરો
કોણ ના મળે તાર બધે. જો રમો પેલા આંટા મોડો.
અને
કાકા, કેમ રમવું?
ઓય
પોચે પરણાયા
આ ફોન મારે હે, માર માહલા વાળો.
પોર જ મહિના નથી
25 વર્ષ છે, 25.
હારું તો હું ક્યારે જઈને હારું એ બે બે ઝાપટે એને.
તો હજી છોકરા હાગે કરી નાખી આવડે મોટે.
આ માર માહલા વાળો મારે કાકા, હું જાણો.
પણ તાર નાથ નહીં હાલે, મેલ કે બે કોણ મૂળી એમ જા.
શું છે અલ્યા પૂરે તમારે શું છે?
કાકા,
ઈ તો કીધા આ બે જણ કીધ શેઠા રમવો જો જો પેલી વાત રમવા વાળો હવે.
રમવા તમે તો પેલી બાજુ જો
હે હું તને શું કહું, અરે આવડા હે પોર મહિના
હા,
ચમ શકો
હતા છોકરા હાગે કરવા જાય બોલ.
બસ શાંતિ.
લેટ
તો મા કાકો તો મને પરણાવતા જ ને.
વિરસમભાઈ ચી ગયા?
વિરસનભાઈ દૂધ લેવા ગયા છે.
એ તમારા આઢું ઘરે ઉભા જ નહીં રહેતા હો.
ઓય ઈ દૂધ લેવા ગયા ઘરે કે પેલું થઈ ગયું દૂધ
એવું છે એમ?
કે પેશું નહીં રાખતા રે?
રાખે પણ ખાટું થઈ ગયું એમ કહેતા હતા.
ચા તો તમે હવે આજ પી રહ્યા તાર.
ચમ
એવું છે તાર. હાલો અમારે એ પીવો હોય તો.
એટલે મારા આટું ચા પાયા વગર ના હેડાડે.
એટલે આ દૂધ ચો જ ખાટું થાય, આવડું પાડું છે એ ચો દોવાલતું છે, મોહલું જ કર્યું છે તાર.
ચમ તો મોહનું કર્યું હોય.
હું શું કહું, ગોમ અમે જરા હાડો અમાર હંગાત એક હગાઈ જોવા જાવી છે ને અમારા પદાભાઈ ના છોકરાને, એટલે હાડો અમાર હંગાત વળી.
હા હા ઓય તો એના છોકરા હગે જોવા જાવ, અમે અહીંયા ચો આવા એ મહેમાન કદાચ તમે તમારા ભાઈને લઈ તો બરોબર છે વીરસનજીને.
તમે હાડો કે વળી તમે મહેમાન તો ખરા કે નહીં અમારા?
મહેમાન ખરા પણ અમારા તમારા ભાઈને લઈ જવા પડે ને તમારે.
એટલે હાલ તો અમે બે જણા હેડ.
ના ના, આ તો ખાલી નજરે કાઢવા જશે એમ.
અમારા છોકરાનું કરાવતા હતા આવા.
કાકા
એટલે લે
લ્યા ઓને
કાકા
એટલે જાય ઉઠ ઉઠ જાય.
ઉભા તો
આ ચીકુ લા, ચીકુ ચીકુ.
મન તો નહીં અડે એમ તો ખબર છે, ફટકો
તું ખાધા
ના, આ કોણ છે?
છે એને.
ઓ ઈ મહેમાન છે.
આમ લો મહેમાન, ચીકુ ખો, ચીકુ ખો, લો લો.
લ્યા પણ મહેમાન તમે ચો છોકરાને વાદે એમ કરો છો?
હા કદા તો ને એમ
ઓમાં આવતા આપણે તો
તો
કાકા, આ તો
ઓમાં ઓમાય
જાહેર
મારે હે.
તમને તો નહીં ગોઠતા
ઓમાય ઓમાય ચક્રી
તમે હોય ના આવે.
ખબર છે અમને.
Oh my oh my ઓમાય
હે પુરાઈ છોકરા તમને તો
હા
વાવ
નહીં ગોઠતા મને ખબર છે.
મારે તમારે હંગા નહીં આવું.
ઓય
ઓમાય ઓમાય બે
એ વાય વાય પેપ્સી ખોરા વાય આખો જા કે આખો જા
પણ ભોણા ચમ મારો તમે?
પેલી બાજુ
એ ભોણા રમવા પેલી બાજુ જતા રહો.
અરે આઢું આ મારા જોજો સમજાય દે.
આટું ના કહેવાય. જો
આ તો ફેર ગયો છે. હા હો
કાકા, ફોન આલો કે.
વાકણ એકો દો.
પુરાઈ તો બે આટું આવું ને આવું રહ્યું હો.
બે બે ફેલ છે.
બે બે ડોશીઓ એની ફેલ હતી બે બે ભાઈ.
ડોશી અમે ચોકો ફૂંચી ખાવાતું
તાર ચાય કોઈ દાડો પાયો નહીં હોય પણ કોઈ દાડો આયો તાર.
ચા હોય ના પાડો હડો એનાથી આપણે હેડો.
ઈ તો
કની વાત છે?
વીરસમભાઈ ની ઇલાકાની વાત હોય.
જમ શું છે?
હવે સમજ્યા, હવે તમે શું કે તમારે હાળીનું?
એવું.
તારે તમારે હાળી એ બોખલી હોય કે કોદારો આવે ને ત્યાં તો કોદારો પાયો જ નહીં.
હા, એમ
મારે છોકરા ચો હગું કર્યું કે ના કર્યું?
ના ના કર્યું, જો ભાઈમાં જોતા રહેજો.
એ તો જોશે, અમાર કાળો ભાઈ કરાવતા હોય છે બધાને હગું.
એમ કરાવજો ને.
તમે વળી ચેદા કોદારો કીધું અમર
આ કીધું વળી હવે ચો હોત ભાઈમાં કહેતા રહેજો.
અગલ ચેટલો બે ત્રણ ઠકાણે છે.
એમ તો વળી કેવરાવજો, અમે આવશે જોવા.
ઓવે જોવા આવશે એમ, પણ એમ એમ તો ના જોવરાય કે બે ત્રણ ઠકાણે એ કને જવું પડે, અખરી જોવું પડે અને આ બાજુ આને ધક્કાય થાય કે એમ.
હોય ચમ એમ એમ હોય, વાત હાચી.
તારે
એટલે
તો વાપરો ને, તમે જોતા આવજો.
હા હા
આ મને એ બે હશે ને કદાચ આગું થઈ જાય ને તો તમે ભાડું બધું આલી દે હારું.
પાસે તો શું કામ ના હાલ તો જોવે કે ખબર તો છે તમને હાલ સીઝન મંદી છે એમ.
ઓ એ વાત હાચી.
10,000 રૂપિયા હાલ પકડાવતો હતો, મહિનામાં હગું તો કરાવી દઉં. તારે પૂછો પદા ભાઈ.
તો હું કાલે આવું પાછો.
મહિના તો વિવાહ થઈ જાય.
તારે
હા તો વળી આખા આવે, વળી પાણી જાત મેળાઈ જાય.
છોકરાને હકરી નહીં જોયું ચી ગયો,
છોકરા પણ એ બટે આવજે.
જોવો તો પડે કે.
મારો બેટો પાછો તોડી ઉડ્યો.
એટલે પણ હવે આવું કે
એ ભાઈ
એટલે હું શું કહું તું
આઢો
લા, તું ચો બીવરાવે છે પુડા?
એટલે
બોલો કાકા.
અમારે એમના હરખો બેસ.
શું છે પણ
બેસો
પણ તમે ઓવે તમે
આર્યો આર્યો હોય
આખરી બેસાડે આપણે તાર હગું કર,
સોડો પણ
ના ના ખાલી કહું છું કે
કનો
તારું હગું કર,
આર્યો એમ
કાકા પૈસા
તમારું કર્યું
હવે મારું કરું તારું કરું.
આ બાજુ ફરે, આ બાજુ ફરે, તારે હગાઈ કરાવવાની છે, આ બાજુ ફરે.
માર તો નહીં.
માં આગે કરવાની,
હમણાં તો
ઓય
હું તો આ તો કાકા આઢો
કાકા માં હાગું કરવાનું.
ઓવે ઓવે હા
હું અભર કે હાથ તો મારા કાકા હાથ
જાજે તું જા,
ચારના દૂધ લેવા જ્યાં છે.
બાઈક લઈને જાઉં.
હોય ત્યાર તો જાતો
કાકા માં
હેલિકોપ્ટર લઈને જા.
માર જોડે આર્યો આવે છે કોઈ થાપો ખાઈ ખાઈને કાયમ ટેવાઈ ગયો છે.
ના.
એટલે
એ કાકા, કાકા માં હાગું કરાવવાનું.
ઓવે હેઠો બેસ.
બેઠો કાકા.
જોઈ રહ્યો આ બેઠો ઈ
તારું નામ શું છે?
કાકા મારું નામ શું છે?
કે
મારું નામ શું છે?
છોકરો
છોકરો.
છોકરો?
હમ
તમને નહીં ખબર કશું
ના ના, પ્રકાશ નોમ છે.
એવું છે એમ?
ઓવે
કાકા તારી તો હગાઈ હવે થઈ જાય બાકી હો.
થઈ જાય કાકા.
હો પણ ગોડો છે ને પાગલ છે થોડો,
ના ગોડો, એ તો હોશિયાર છે.
મગજ થોડું કહું છું, મગજ
એવું છે.
એ તો સુધરી જાય હળવે હળવે.
ઓછું
હાલ તો ન્યાનો ખરો કે.
એવી જ ગોતી આલી, શું ચિંતા કરો તાર?
એમ તો સારું.
હવ તારે
એટલે મેચિંગ થઈ જાય ને એમ.
ઓવે ગોતિયાલ તો હું કાલે.
કોપી ટુ કોપી.
હા, કોપી ટુ કોપી. કાલ તમને 10,000 આલું તો હું.
તારે એટલે આ શું થાય ખબર પુરઈ હોબળો આર્યો ગોડો હોય ને, ગોડો તો નહીં આમ હોશિયાર છે ભાવ.
લા બેસ કી. હા હા ઓવે હોશિયાર છે. ઓવે
એટલે પેલી એમ ગોડી ગોતી છે એટલે હોશિયાર, ગોડી હોશિયાર, એટલે બે બે મેળ આવે ને તારે.
ઓવે ઓવે અસલ મેળાઈ જાય.
લે, હા, આવશે ગોડો લાગે.
લે, ઓને હમણાં જા હવે તું રમ. તમે જોઈ લીધો ને છોકરાને?
આ અત્યારથી હગાઈ નહીં કરવા દે કે શું એને?
ના ના, એ તો તને ખબર ના પડે ને,
તેને પાણવું નહીં હોય એટલે.
ઓવે
ના, માં પહેરવાનું છે.
એ હરખમાં આવી ગયો એટલે.
પહેરવાનું.
એવું છે. જા પેલી બાજુ જા, હગાઈ તારી થઈ જાય હો.
જા હવે તું રમ હેડ.
હગાઈ તો એની હું કરાવી દઉં હડો ને.
હવે આ એ દૂધ લેવા જશે શિખર ભેં લેવા જશે.
લડો, અમે હેડ, અમારે મોડું થાય.
ઉભા રહો કે યાર,
જખ આપણે.
તમારી જોડે પૈસા કશું છે?
ના, પૈસા જ નહીં, 500 રૂપિયા પડ્યા છે.
છોકરાને હગાઈ હું કરાવું, તમે કશું આલ્યું છે?
એ તો હગે થઈ જાય, આપણે વિવો મારશે બધું પછી.
લેવા દો કે હોય કે યાર, તમારી જોડે નહીં જોતું કશું.
હાર તો લઈ રહો.
હે પુરાઈ, તો થોડા આલ્યા હોત તો એમ જોતા હોત ભેળા ભેળું.
આવ તો નાખું પેલું વાપરો છો?
અલ્યા કાળો ભાઈ ને ચોથી આવી ગયા હોય હવે સમજો.
આવો, અમે તો આયા છે ને, તમે ક્યાં આવો છો?
અલ્યા હું મારું પેલું મારા આઠવા આવ્યા હતા તે ચા મેલો તો દૂધ લેવા ગયો તો પણ પેલા ભેહા જ મળી ગઈ. શું કરવાનું કહો?
ભેં મળી ગઈ એમ?
ઓવે અમારે દૂધ મળી ગયું તો ભેહ મળી ગઈ.
મહેમાન તો હવે કલાકથી બેઠા છે. તો મળેલું મળેલું જ બધું હોય છે શેઠ સુધી.
હા, એવું હોય છે એમ?
ઓય
અલ્યા એવું નહીં કાળો ભાઈ, અમારે
સારું.
ના ના,
દૂધ મળી ગયું ને એ પેલા પાડોશી એટલે એને ભેહ મળી ગઈ. હવે શું કરવાનું કહો મારે?
તારે એટલે તો હું કઉ છું તાર
એટલે આ કળ કરકી કળ કરકી ઘડીક બે આવા દે કે.
એ પેલી બાજુ આજ કે પણ
કાકા, હું સાયકલ આપું.
ખોટું કીધું હોય તો કહો કોઈ.
સાયકલ શીખું.
ના ખોટું તમે ચો ગોદાડો કહો છો?
તારે
અને તમે ચોથી નરવા પડી ગયા?
અમે બધા ભાઈના છોકરાને હગાઈ જોવા જાવી છે ને, એટલે જોતા આવો કે ખાલી નદી ખાલી.
તમે આ મોરબીનો હારો ઉપાડો લીધો જો તો મોરબી જ મોરબી
પણ હવે હાગું તો કરાવવું પડે કે
પણ સારું છે કેટલું
તો હારું તો છે, પણ કોઈક હારું કરજો એમ.
તાણે?
વાન ચમ ખટાતું નહીં ખબર છે?
હા
તમારે આટું છે પણ કેવું પડે છે મારે એને શું ગોડો નહીં ગોડો ફરતો હેડે છે આજ દાડા સુધી, એટલે એ થતું નહીં.
હા, હોય એમ તો પણ એને ચોક જોવો કે એને માર ભોણાને એવું છે?
કને કાઢવા પડે નહીં આ લેવા, કંજૂસ છે તમારે આટું.
ના, હું તો આલીશ તમે ને હો.
ઓવે તમ શકો
ક્યાં કોમ જોવા દો હરા.
હા, આપણે હોય જાવું છે બાજુના ગોમ.
અને અમારા આઢુને શું ખુસુર ફુસુર કરો તમે?
વાતો તો કરવી કે નહીં કોઈ?
ના ના વાતો કરતો કોઈ દોયડા બોયડા ના કરતા પાછા.
દોયડા તો વળી કના કર્યા, કોઈ દારો નહીં કર્યા
ના ના એને એમ કે તાવ કે વરાજ કે એવું કોઈ નહીં, પા ભૂવો છે.
એ તો ખબર છે. ભુવા અમે એ છો પાછા.
એટલે તમે તો ભારે ભૂવા છો, એટલે દોયડા તમે વધારે કરો છો.
ભુવા એટલે તો કઉ છું તાર દોયડા તો અમુક અમુક એવું આવી જાય ને કરી નાખવા પડે.
હા ઓવે એટલે દોયડા કરવાનું માપે રાખો.
ઉવે ઉવે આ તો શું કે અમુક ને તાવ
શેના દોયડા કરો છો?
આ નજર ના તાવ ના.
આવતું હોય.
લ્યા, ઓને મારે
મૂર્ખા તું પણ ઓમ.
કાકા, સાયકલ શીખું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને?
સાયકલ. કાકા, હું સાયકલ શીખું. સાયકલ.
અલે આઢું હવે રવા દો, રવા દો, રમવા દો,
આજ પેલી બાદ જા નક મોડા
સાયકલ શીખું હું.
હટજો, આપણે ઓય હટજો, હોય ને કોઈ પગ ભગાઈ
છોકરું છે એ તો.
ઉભા રહો કે યાર,
રહેશે.
તમે બે હોય તો છોકરું છે.
મા કાકો મારે માં કાકો.
પેલી બાદ ઘણું આકે એવું છે.
આ તું હમણાં જઈને રમજે, હમણાં જઈને રમજે. ના
અલ્યા, તમે ચમ ઉતવાળ કરો છો?
એટલે હવે ના મેળાવે, એનું આઢું આવ્યો.
ઈ ચિંતા ના કરશો, મૂકું છું તાર 10 લેવાના છે, 10.
પણ એનું આઢું આવીને બેઠો છે, હવે ના મેળાવે.
ચિંતા ના કરશો. હું શું કે,
સારું તો લઈ રહ્યો ચેવા હાલે હું જોઉં.
હું શું કહું, તમારું એક કોમ હતું, આ બાજુ આવજો થોડા.
હા, શું કહો?
તમે આવો હો, બેહો તમે.
હવે ચોય આવું નહીં, તમે રોટલા ખાઈને દો અને હું રોટલા કરાવું.
જાતા અમે છે નહીં, પણ હાલો વાત કરવી છે મારે ખાલી.
આ તો વાત કરવી છે યાર.
હારું, વાત તો કરો કે
આ બાજુ આવો, આવો હો, અમે બેહો તમે.
હાડો.
હું શું કહું, હગું તો કરાવી દઉં હું એનું, તમારે આટુને ખબર ના પડવી જોવો.
હા, ઓય હારું, એ તો હું એને નહીં કહું.
કહેતા નહીં ને ઉલડી જાય તો મન ના કહેતા તમે.
ચમ ભોગા મારે છે મારા તો?
ભોગા મારે એટલે ચમ ઓમ ના ભોગા મારે, પણ એનો ગોડો ચકરી રહ્યો ને ફરે છે આજ દાડા સુધી.
ઓય ઓય, પાછું એને એમ થાય કે મારો છોકરો ફરમ એને પોણાન થઈ ગયું રે એમ.
ઓવે તારે કહેવાના નહીં તમારે, પણ 10,000 રૂપિયા તમારે આલવા પડશે મને હાલ.
ઓય, 10,000 હું કાલે આલું જ ના ચાલે?
કાલ તો મૂકો એમ કરો, આજની રાત તમે તમારા આઠુની રહો અને કાલ મારા ઘરે આવજો.
શું? ઓય
આજ હું બહાર જવું રહો અને કાલ બેસીને આપણે બધી વાત કરો.
ઓય, સારું.
લેતા આવજો બા, કેમ કે મારે આબા જવામાં જોવો કે
હા, તો લેતા આવીશ હું. ઓય, તો મેં હમણાં એડા પરા પાછા હજાર પડ્યા છે ઘરમાં.
ઓવો ઓવો.
હો.
તમારે આટું કોઈ પૂછે ને તો એમ કે ચા પાણીનું કહેતા હતા, પણ
ઓ સારું હારું.
શું શિખર વાતો કર કર કરે છે લ્યા મેમનો તમે તો.
ઈ તો કે આજ રોટલા અમારી અહીંયા બનાવો, તમારે આટલું ના પાડો, પણ મેં કીધું ઈ તો એમ ના મોને ને.
ના ના, રોટલા તો હોય જ બનાવવાના છે આપણે.
હા, તો
રોટલા હવે કોક દાડો અમારે ઘરે ખાવે તો શું ફેર પડશે?
ના ના, એ તો આ કોક દાડો આવશે.
ના ના, એ તો હું કાલે આવીશ હો રોટલા ખાવા.
રોટલા તો બનેરા હોવે.
એવું છે એમ? સારું તાર ખો તાર રોટલા ને અમારે મોડું
સારું તાર રોટલા બનાવીને હવે ખો, અમે જો અમારે જવું
જાવું છે એમ?
થાય છે.
હોય.
ઓવે
હારું તો તારો અને ખાવું હોય તો બેહો વડે, રોટલા બનાવી દો તો
બે હો કે.
ના,
ના ના, મોડું થાય એટલે.
એમ ને.
હોય લડો તાર આવજો હો.
હારું હડો તાર.
હા, આવજો.
હું શું કહું, કંકુ ના કાલ કરી નાખો ને 10,000 રૂપિયા તૈયાર રાખો,
હા, સારું, કાલે તો હું પકડાઈ દઉં હો.
ખબર ના પડે તમારે આટું.
સારું, તો નહીં પડે.
હો
આવજો તાર, લડો તાર.
હારું, અને દોયડા બધાને હારા કર દો બા.
એ તો બધાને નજરો તો અમે બધાને ઉતારી દીધી છે. હો હે
એ હારું હડો તાર.
હા હા,
બધા ભાઈ, તમે ચાંદના ઉતવાળ કરતા હતા, 10,000નું સેટિંગ કરી નાખ્યું.
મેળ આવી ગયો એમ.
કાલ આ બકરો રહ્યો ને આપણા ઘરે આવશે કાલે, આપણી એમ ઘરે લેવાની જ
બકરો આબાનો હશે, સગાના લાલચમાં આબાનો હશે, કારણ કે આવા ચક્ર કોઈ કરાવે નહીં.
આબાનો જ છે. તારા 10 10 એમ કરીને હું કેટલા લઉં એ તમે ખાલી જોજો ખાલી. હડો હવે આપણે તો મોડું થાય.
હા, ઈ થાય.
આજ તો આઢું તમારા મનગમતી ભાજી બનાવી છે.
એમ?
હા.
બનાય કે હવે બનાવવાની છે?
આ એ બનાવવાના કોઠી બનવું.
એમ?
કોઠી બની ઘટી હોય અને એક તો વસમન વસમન.
હાલો, હો, ના હોય તો તો હું આવું તરત. હવે ઓય રોટલા બનાવે રહ્યા, પણ હવે ખાવા ના રહું.
ચમ શું થયું?
એવું છે? હારું હડો, હું આ તરત જ આ હેડું હો. હા, હારું.
પણ શું થયું આઢું, ચમ હેડ્યા પરા તમે?
હા, તમારા હાળીને પગ પાઈ ગયો.
એટલે મારી હાળી મારી બેટી ચો પડી તાર?
હવે એ કે ખાડામાં પગ પડ્યો એમ કહેતા, હું ચઈ ગયો. અરે તમારો ભોણો.
હવે તાર તમે રોટલા ખાવા નહીં રહ્યો એમ ને?
ના, રોટલા ખાવા નહીં રહ્યો, અમે જાવ હવે હો.
અને તાર જોજો અમારે.
ઈ તો તમને હાથવા આવ્યો તો દૂધ લેવા જાય.
એટલે હવે એ તો રખડેલો છે, જોઈ નીકળી તા હે.
ઈ તો હમણાં આવશે.
હારું તાર પેલા ચો ગયો તાર?
એ ચમડી ગયો છે કે.
લાવો લાવો ને હેડો તમે તો.
પ્રકાશ, પ્રકાશ, ચમડી ગયો. અરે અરે પ્રકાશ,
એટલે એ કર્યા વગર નેસો તો પડ્યા અહીંયાથી
લે, ઉતર ઉતર
કાકા મજા,
ભાગજે તો.
ઉતર,
કાકા મજા આવે છે મને.
હારું સો મજા આવતી ઉતરજે તાર ભાઈ, ભાઈ ઉતર
હેડ, આપણે હવે ઘેર જવાનું છે.
કાકા ઘરે જવાનું હે?
તું.
વાહ,
હા.
લા આરો ચોક પડે હમણાં.
એટલે આ પડશે તો એ ભાગશે પગ.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
એટલે આ 150 ની 150 ની હવે ભોણાના 150 ની.
હેડ હેડ નહીં.
આવજો તાર હો આઢો.
હા હા, આવજો.
એ આવજો ને, હળવા હળવા જાજો, તમે ના પડતા.
એ હારું.
હવે એના તો રોટલા બગડશે, પણ શું કરશે? હારું હાડો, એ તો ના હોય તો હવારે ખા. હા, બે ટકના ભેગા કરી નાખ, અત્યારે ખા, હવારે નહીં રોધો. હારું હાડો તો હવે આપણે તો ખાઈ રહ્યો.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.